તમે કયો એક. કેટલી ભરી ભરી?
જય માતાજી ડાયરાને અત્યારે આવ્યો છું ઉપલેટામાં ઉકામામાન તબેલે. ઉકામામાં તો હાજર નથી અટાણે, મયુરભાઈ હાજર નથી, પણ નંબરને તમને આપી દઉં. કિંમત તો આમાં ખબર નથી અત્યારે, આ ભાઈ ઇન્ટરવ્યૂ આપી દે. ફોગાભાઈ, તમે ફોન કરીને કિંમત પૂછી લેજો. ચારે ચાર વેચાવ હે ને? પાંચે પાંચ?
બધી જ, હા.
હા, તે માહિતી આપતા જાઓ.
એ પેલ વેતરી હે પાડી. દો દાંતે.
ગુજરાતી ગુજરાતી આપણે.
હા, બે દાંતી હે, બે દાંતી.
બરાબર.
આ મહિનાની વાર હે.
મહિનાની વાર.
હા, એક મહિનામાં અહીંયા હે, બરોબર.
બે દાંત પાડી, કાંઈ ઘટે નહીં વસ્તુમાં.
હા, બે દાંતી હે, બરોબર. આ મહિનાની વાર હે.
હાઇટમાં કાંઈ ઘટે જ નહીં. મેરુભાઈ, તમારી કેવડી હાઇટ હે?
મારી.
મારી 5.5 આસપાસ હો.
હા, ત્યાંની પાંચ પાકી ને?
હા,
5 ફાઇનલ.
બહુ જબરું જનાવર. બે દાંતના આવડી હાઇટ એટલે ઓછી થોડી કહેવાય.
એ હે, એમાં 10 લીટર દૂધ આવે એક ટાઈમનું.
આમાં 10 લીટર એક ટાઈમનો 10 લીટર.
એ બીજા વેતરની પાડી છે.
બીજા વેતરની પાડી.
હા, ઉભા. એ, ઉભા રહ્યો. આમાં હારી હલવારી છે. એવરી છે. કેટલા દીની યાણેલી? એ એક મહિનાની યાણેલી છે.
એક મહિનાની વ્યાણેલી.
હા, એક મહિનાની યાણેલી અને ટાઈમનું 10 લીટર, 9 લીટર દૂધ આપે અત્યારે. કેટલું? એક ટાઈમનું.
બહુ સારું, બહુ સારું.
અને આ બીજા વેતરની છે.
બીજા વેતરની, બરાબર.
હવે આ 20 દીની યાણેલી છે.
20 દિવસની વ્યાણા.
હા, એક પાડી છે.
હેઠે પાડી.
અને આમાં આ 7 લીટર આવે.
7 લીટર,
હા, એક ટાઈમનું. 7 સાંજે આપે, 7 હવારે.
બરાબર.
ઉભારી. આ દેશી કહેવાય, જાફરાબાદી ઓરિજિનલ. ભાઈ આવો.
એ તો અહીંથી થઈ જાય બધું.
રેડી ને?
Ready ready.
હવે આ આપણા દેશી ભેં કહેવાય, ભગર કહેવાય, ભગર.
ભગર.
હા, અને આને ફૂલ તૈયારીમાં છે જન્મ યાવાની.
વ્યાવાની તૈયાર, સવાર સાંજની, સવાર સાંજની પોઝિશન છે.
આજ કા કાલ બે દી માં આવી જાય. હા બસ, ફૂલ યાવાની. પછી આ એક ટાઈમનું દૂધ આ 10 લીટર આપશે.
10 લીટર,
હા, સવારે ને 10 સાંજે.
બરાબર.
આ બહુ ઓરિજિનલ જાફરાબાદી ખરાઈ કહેવાય, દેશી. અને આનું વેતર હજી આ બીજું જે આવી કે ત્રીજું, કેટલું?
બીજું, ત્રીજું વેતર.
હા, ત્રીજું વેતર, બે આવી ગઈ. હવે આ કાલે યાણી.
કાલે વ્યાણી.
હા, કાલે યાણી પાડી આવી.
પાડી.
હા, આમાં ખીરું અમે 11 લીટર દોયું મેં.
કેટલું દોયું ખીરું? 11 લીટર.
હા, આજે હાવ ખાલી કરી.
આજ ખાલી કરી.
હા, કાલે યાણી, આજ સવારે મેં ખાલી કરી. હાવ ખાલી આજ થાય, બરાબર. એટલે હવે આ દૂધમાં આવી જશે બે દીમાં. આમાં ટાઈમનું ઓછામાં ઓછું 6થી 7 લીટર દૂધ આપશે.
ખાણદાણમાં શું આપો માલના તમે?
ખાંડામાં ખોળ અને ઘૂસી, ઘઉંની ઘૂસી આવે ને આપણે એવડી, બરાબર.
હા,
હવે
ઓલીને એક છેલ્લીને જરીક પટમાં લ્યો, એને હરખી બતાવે.
એટલે પેલું, હા, ઉભા રહી, હું જરીક આજે ગુજરાત લઈ લઉં.
હા, લઈ લે, લઈ લે, વાંધો નહીં.
આપને કરે આપને કિંમતની ખબર છે, તમે કયો તો હું બોલ
હમણાં માલ વચારે ઊભા હો અહીંયા, અહીંયા ઉભાડી દો એટલે પાછો હરખો ફોટો આવી જાય એનો.
ફેરવીનું કરો.
હા, ઘેલે.
ઉભા ભડકે ઉભા તમે
રેડી રેડી. બહુ હદ હાચોલ ખડેલી છે. આ ઘરની જ છે, ખરીદી કરેલ?
હા, ખરીદી કરાવી.
બરાબર.